એક નકલ રવાના થાય છે રાજ્યના police વડા વિકાસ સહાયને, સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને, અને આ પત્ર લખેલો હતો જિલ્લાના police વડાને ધારાસભ્યે લખ્યું હતું કે તેમના વિસ્તારમાં જે પ્રકારે દારૂ, જુગાર, વરલી મટકા મેચના સટ્ટા સ્થાનિક પોલીસની સંડોવણીના સાથે બેફામ ચાલી રહ્યા છે તેને રોકવામાં આવે. કોણ છે આ ધારાસભ્ય, શું છે મામલો, તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના અનેક થાણા વિસ્તારોમાં સ્થાનિક કક્ષાએ દારૂ, જુગાર, વરલી મટકા મેચના સટ્ટાના ધંધા બેરોકટોક ચાલતા હોય છે. નશાકારક પદાર્થોનું વેચાણ પણ થતું હોય છે અને આવા પદાર્થોના વેચાણની વાત કરો કે આવા ધંધાઓની વાત કરો, તેમાં મોટા ભાગે સ્થાનિક પોલીસના સ્ટાફના કેટલાક લોકો છે તેમની મીઠી રહેમ નજર હોય છે, તે એક સત્ય હકીકત છે. વેરાવળ, પાટણ, ભીડિયા વિસ્તાર છે, ત્યાં 90 સોમનાથના ધારાસભ્ય vimalchudasama પોતે ગીર સોમનાથના police વડાને પત્ર લખે છે અને તેની નકલ રવાના કરે છે. રાજ્યના police વડા વિકાસ સહાય અને સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને નકલ રવાના કરવાનું કારણ હોય છે કે અનેકવાર તેમણે આ જ જિલ્લાના પોલીસને રજૂઆત કરી હતી. તે સમયે થોડાક દિવસ આ દારૂ, જુગાર, વરલી મટકા મેચના સટ્ટાના ધંધા બંધ થાય છે અને ત્યારબાદ ચાલુ થઈ જાય છે. તે આરોપ લગાવે છે સ્થાનિક પોલીસના સામે અને તેમણે પત્ર પણ લખ્યો છે અને આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
મારું નામ vimalchudasama છે. 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મેં girsomnath જિલ્લાના એસપીને પત્ર લખેલો છે કે મારી 90 સોમનાથ વિધાનસભામાં વેરાવળ, પાટણ અને ભીડિયા શહેર આવેલું છે. આ શહેરમાં ત્યાંની સ્થાનિક police દ્વારા જે મંજૂરી આપવામાં આવેલી છે, જ્યારે મંજૂરી એ જે છે વિદેશી દારૂ, ડ્રગ્સ, ગેમ, યંત્ર નામની જે ગેમ આવેલી છે, ક્રિકેટ સટ્ટા, જુગાર આવી બેફામ શહેરમાં વેરાવળ, પાટણ, ભીડિયામાં બેફામ અને જાહેરમાં ચાલી રહ્યો છે. ત્યારે મેં એસપીને પત્ર લખેલો છે કે આ પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું છે અથવા કે ત્યાંની સ્થાનિક police જે વેરાવળની હોય, પાટણની હોય કે ભીડિયાની police હોય, એ ત્યાંની સ્થાનિક પોલીસે મંજૂરી આપવામાં આવી છે. ત્યારે ત્યાંના બુટલેગરો દ્વારા જાહેરમાં વિદેશી દારૂ, જુગાર, ડ્રગ્સ, ક્રિકેટ સટ્ટા અને યંત્ર નામની ગેમ ચાલી રહી છે અને બેફામ ચાલી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં નહીં આવે તો મારે ખુદ જઈને જનતા રેડ પાડવી પડશે અને જરૂર પડે તો મારે આંદોલન પણ કરવું પડે તો મારી કરવા માટેની તૈયારી છે. કારણ કે અહીંયા સોમનાથ દાદાની પ્રથમ જ્યોતિર્લિંગ આવેલ છે, વિશ્વમાંથી લોકો આવતા હોય ત્યારે આવું બેફામ જાહેરમાં ચાલતું હોય તાત્કાલિક ધોરણે બંધ કરાવવું જોઈએ.
આમ ગીર સોમનાથના પોલીસવાળા જે પોતે કડક અધિકારી હોવાની છાપ ધરાવે છે, પરંતુ તેમના જ વિસ્તારમાં જે પ્રકારે આ દારૂ, જુગાર, વલ્લી મટકા, મેચના સટ્ટા અને નશાકારક પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે અને તેને રોકવા માટે એક ધારાસભ્ય પત્ર લખે છે અને પત્રમાં તે આરોપ લગાવે છે કે સ્થાનિક police છે તેમની સંડોવણી છે અને જ્યારે તે રજૂઆત કરે છે તે સમયે થોડાક દિવસ માટે બંધ થાય છે, પછી પરિસ્થિતિ ઠેરની ઠેર થાય છે. તેમણે કહ્યું છે કે યુવાનો છે તે ખોટા રસ્તે ચડી રહ્યા છે, નશાકારક પદાર્થોના તે આદિ બની રહ્યા છે અને આ રોકવામાં પણ આવે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.